Hello guys, welcome to Veer mom vlog. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે સાડા છ અને હું ઉઠી છું પાણી ભરવા માટે. તો અત્યારમાં ગોરો ભરવાનો છે, ગોરો વિસરવાનો છે, પાણી ભરવા માટે ઉઠી ગઈ છું.
Fly so high, I'm hypnotized.
સવાર સવારમાં અંધકાર છે, પોણા સાત જેવું થઈ ગયું છે. ટાંકો છલકાઈ ગયો છે. અત્યારમાં પાણી આવે, બોલો, અત્યારમાં પાણી ભરવા જાગવું પડે. મમ્મીજી હોય તો વાંધો ન આવે, મમ્મી ભરી લે. એ ભગવાન, જો ટાંકો ફૂલ ભરાઈ ગયો છે. હવે આમાંથી ફરિયા ધોવાના, પાણી ભરવાનું, કપડાં ધોવાના, બધું અહીંયા ને અહીંયા ફટાફટ ચપાચપ.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
પણ પાણી ઉનાળામાં તો આવે નહીં.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
ચાલો, પાણી ભરાઈ ગયું છે, હવે ઓલમોસ્ટ ડન. હવે હું ભરીશ મશીનમાં પાણી. કપડાં ધોવાનું મશીન હોય ને, તેમાં હું હવે પાણી ભરીશ. અને હું ને વીરાદિત્ય અત્યારે બારે બેસી ગયા છીએ. આવી જા, આવો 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 આવો. તો બસ જોઈએ આજે શું કરીએ છીએ. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં, બન્યા રહેજો. વીરાદિત્યને એટલી શરદી થઈ ગઈ છે વીરાદિત્યને. હા હા, યુનિકોર્ન વાળું ટી શર્ટ પહેર્યું છે. ગર્લ છે વીરાદિત્ય, ગર્લ. બાપુ ખાય છે મગ. સાડા સાત વાગ્યા છે અને વીરાદિત્યને મન થયું છે ભજીયા ખાવાનું, તો હું બનાવું છું એના માટે ભજીયા. બોલો, ભાઈને સીધું ભજીયાનું મન થઈ ગયું, ભજીયા ખાવા, ભજીયા ખાવા. શું ખાવું તારે? ભજીયા ખાવા. ઓકે, જો હમણાં બની જશે હો. તો ચાલો, જેને ભજીયા ખાવા હોય એ આવી જાઓ. જાજા બધા ખાવા છે? ઓકે, આપું હો, બને છે. तो वीरादित्य ना भजिया रेडी है। वीरादित्य का वीरादित्य की खुशी का ठिकाना नहीं रहा है। और देखो ये भजिया, सॉफ्ट सॉफ्ट भजिया रेडी है। અજમા નાખીને, મેથી ને અજમા ને ડુંગળી ને બટેટા ને બધું મિક્સ કરીને ખવડાવી દેવાનું પરજાને. મોબાઈલ મૂકી દો. ઓહો હો, વીરાદિત્ય એમ કહે છે કે મોબાઈલ મૂકી દે ને મને હવે ભજીયા ખવડાય. તો ચાલો, બાય કહી દે. વાગ્યા છે અને આ આવ્યા છે ડોડા લઈને.
Hello guys.
ડોડાનું શાક, સ્વીટ કોર્નનું શાક ખાવું છે ને. જો અત્યારે હવે એ બનાવે વીરાદિત્યભાઈના ભજીયા. એક કામ પૈતું ત્યાં બીજું લઈને આવ્યા. અત્યારે કોને ડોડા વઘારવાનું ઉકલે? ડોડાનું શાક વઘારવા માટે હવે રેડી. એમાં તેલ નાખી દઉં. આજે ડુંગળી ટમેટાને મેં મિક્સરમાં ફટાફટ કરી નાખ્યા છે, એટલે જલ્દી થઈ જાય. ડોડા બફાવા મૂકી દીધા છે.
આખું મેં શીખવાડ્યું એ રીતે બનાવ્યું ને, આખું પેલા બાફી નાખવાના, પછી ડુંગળી ટમેટાની ગ્રેવી જે રીતે મેં શીખવાડ્યું એમ જ કર્યું ને.
હું હમ હમ તમે શીખડાયું
હવે આખું છે ને આ રીતે અમને હલાવતું રહેવાનું.
એમાં હું નાખ્યું
એ મેં શીખવાડ્યું નથી યાર.
નથી યાદ.
આમાં આ રીતનું જ હોય, ટમેટા ડુંગળી ને ક્રશ કરીને પછી મરચું હોય,
હમ હમ બીજું શું છે? બીજું
આખું મરચું લાલ નાખવાનું, બરાબર? ઓકે. એટલે છે ને મરચું
એક મર્યો ને એક તો આઠ વાગે ઓર્ડર દીધો ને પાછા તો હોશિયારી કરે.
અને ચોટે ને એનું ધ્યાન રાખવાનું, ધીમા તાપે આવી રીતે છે ને
હવે જાઓ લો પેતરા મારે એક તો આઠ હો.
ન આવડે ને મને પૂછ દઉં, બેઠો છું. ઓકે બેટા, હાલો. જો શું કરે તું? મજા કરે? વીરાદિત્ય મજા કરે છે. અને દિવ્યાને મેં જે રીતે શીખવાડ્યું રીતે શાક આખું લગભગ બની ગયું છે. આવી રીતે આખું શાક બનાવવાનું, બરાબર ને? આ રોટલો
કેટલો રોટલો જોશે તમારે?
આજ ખાવાની મજા આવશે.
હમ
મારે અડધો રોટલો જ જોઈએ, એક રોટલો જ જોઈએ, પોણો રોટલો. તીખું બનાવતું પછી આવી રીતે બનાવતા બનાવતા આમ ખાવાનું છે.
વીરા દીદી આટલું રાખ્યા,
વિરેચી નાખું, ગરમ છે.
એના હાટું જ રાખ્યા. શાક ને રોટલો રેડી છે. ડુંગળી, ગોળ, પાપડ, છાશ. કેવું બન્યું?
બહુ જ મસ્ત, જેમ શીખવાડ્યું હતું ને એમ જ.
બેહો ને એક તો થાકી ગઈ છું આજે. નવ વાગ્યા, નવ વાગ્યામાં તો હું ને વીરાદિત્ય રિંગ રોડે આટા મારતા હોય. કા વીરાદિત્ય,
મમ્મી આ જોઈ આ જોઈ.
શું જોઈ? છાશ જોઈ? હાલો આપું હો.
રાતના બાર. આ બેન જો શું કરે છે, હસ્તકલાનો પ્રોગ્રામ છે, ચાલુ છે.
કોઈને ઓર્ડર દેવો હોય તો આપી શકો છો.
ઓનલાઈન થાળી, કઈ થાળી કહેવાય ને?
એ તો મને નથી ખબર.
ડેકોરેટેડ થાળી,
પૂજાની
પૂજાની થાળી.
પૂજા.
હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના એક અને હું હજી ઘરમાં ફાફા ફોરા કરું છું. વીરાદિત્યને થોડીક શરદી જેવું છે, તો કીધું લાવો ને લસણ ને અજમાનું તેલ કરીને થોડુંક શરીરમાં લગાવી દઉં તો રાહત રહે. એટલે હું આવી છું કિચનમાં તેલ બનાવવા માટે. અજમા, લસણ અને સરસોનું તેલ ગરમ કરીને હમણાં લગાવી દઉં, સવારે શરદી ગાયબ. એક વાગી ગયો છે પણ મને શાંતિ નથી. ચાલો તો હવે આજે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈ. વીરાદિત્યને પગમાં તેલ બેલ લગાવીને હવે સૂઈ જાશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ આગળના વ્લોગમાં. તો જોતા રહો. બાય.